ખેડૂત મિત્રો તું બધાનું સ્વાગત છે આપણે જેમાં આજે વાત કરીશું કે જે પણ ખેડૂતો રાયડાનું વાવેતર કરવા માંગતા હોય એમની સારો એવો લાભ થશે આ વિડીયોથી તો રાયડાનું વાવેતર ક્યારે કરવું વહેલું કરવું કે મોડું કરવું જમીન પસંદગી કઈ એટલે કે કઈ જમીનમાં સારું એવું ઉત્પાદન મેળવી શકે વાતાવરણ અને હવામાન શું આની અંદર ભાગ ભજવી શકે વાવેતરનો સમય યોગ્ય કયો છે અને અયોગ્ય કયો છે એની વાત કરીશું તો પહેલી વાત કરીએ કે જમીન પસંદગી બીજી વાત કરીએ તો વાતાવરણ અને હવામાન અને ત્રીજી જે મહત્ત્વની વસ્તુ છે એ વાવેતરનો સમય આ ત્રણ જો તમે મેનેજમેન્ટ કરીને સારી રીતે આ વસ્તુ કરી લેશો તો તમારે સારો એવો લાભ થશે સારો એવો વિકાસ થશે રાયડાનો અને સારો એવો તમે ઉત્પાદન મેળવી શકશો અને જો તમે હજી સુધી વિડીયોને લાઈક ન કર્યો હો તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ ગામડીયા ખેડૂતોને સબસ્ક્રાઈબ કરો જેવા અવનવા વિડીયો જોવા માટે અને જે પણ ખેડૂત મિત્રો રાયડો આવતા હોય એમને શેર કરો વિડીયો હવે આપણે વાત કરીએ કે જમીનની પસંદગી તો પહેલી જમીન છે રેતાળ એટલે કે રેતાળ જમીનની અંદર પણ સારો એવો રાયડો ઉત્પાદન મેળવે છે બીજી જમીન છે એ ગોરાડુ અને ત્રીજી છે મધ્યમ કાળી એટલે કે થોડીક કાળી જમીનની અંદર તમે રાયડો વાવી શકો છો સારી ફળદ્રુપ જમીન માફક આવે છે એટલે કે આ ત્રણ જે ત્રણ ચાર જમીન છે રેતાળ ગોરાડું મધ્યમ કાળી સારી ફળદ્રુપ જમીન માફક આવે છે આ જમીનનો ખૂબ માફક આવે છે રાયડાની હવે વાત કરીએ કે હવામાન અને વાતાવરણ તો રાયડાના પાકને ઠંડુ અને સૂકું હવામાન સારું અનુકૂળ આવે છે એટલે કે રાયડાનો જે પણ પાક હોય છે એને ઠંડુ અને સૂકું વાતાવરણ જો મળે તો સારો એવો એનો વિકાસ થાય છે સારા એવા એના ફૂલ આવે છે એનો સારા એવા એની ફળીઓ આવે છે એટલે કે સારો એવા એનો વિકાસ થશે અને રાયડો સારો એવો પાકી જશે તો હવે વાત કરીએ કે જ્યારે પણ તાપમાન બત્રીસ ડિગ્રીની આજુબાજુ હોય ત્યારે ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર કરી શકે છે જ્યારે પણ મિત્રો બત્રીસ ડિગ્રીનું આજુબાજુ રાયડાનું વાવેતર કરવા માટેનો સમય છે જ્યારે પણ તાપમાન ડિગ્રી બત્રીસ ડિગ્રીની આજુબાજુ હોય ત્યારે ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર કરી શકે છે હવે વાત કરીએ કે વાવેતરનો સમય જનરલી ખેડૂત મિત્રો ઓક્ટોબર મહિનામાં ખેડૂતો રાયડાનું વાવેતર કરતા હોય છે વાવેતર વહેલું કરવામાં એક નુકસાન થાય છે એની આગળ વાત કરીશું આપણે તો જો તમે જનરલી ખેડૂત મિત્રો તમને ખબર ના હોય તો કહી દઈએ કે જનરલી ખેડૂત મિત્રો હોય છે એ ઓક્ટોમ્બર મહિનામાં ખેડૂતો રાયડાનું વાવેતર કરતા હોય છે વાવેતર વહેલું કરવામાં શું નુકસાન થાય છે એની વાત કરીએ તો રાયડા જે પણ રાયડાનું ઉત્પાદન સારું એવું મેળવા નથી માંગતા એ જ વહેલું રાયડો વાવે છે કેમ આપણે એમ કહી રહ્યા છીએ તો એની વાત કરીએ તો જો વાવેતર વહેલું કરવામાં આવે તો જે પણ એનો છોડ હોય છે રાયડાનો વધારે પડતી ગરમીના કારણે એ બળી જવાનો પ્રશ્ન ઊભો થતો હોય છે તમે જોતા હશો ઘણા ખેડૂતો કહેતા હશે કે મારે તો છોડ બળી જાય છે ને આમ થાય છે ને તેમ થાય છે એ આના કારણે થાય છે હવે વાત કરીએ કે વહેલું વાવેતર તો પચીસ સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી જે પણ વાવેતર થાય છે એ વહેલું ખૂબ જ વહેલો સમય છે અને હવે વાત કરીએ કે વાત કરીએ કે રાયડાના વાવેતર માટે યોગ્ય સમયની વાત કરીએ તો પંદર ઓક્ટોમ્બરથી પચીસ ઓક્ટોમ્બર સુધી જો ખેડૂત મિત્રો વાવેતર કરે છે તો યોગ્ય અને સારો સમય ગણાય છે હવે આપણે વાત કરીશું કે જો મોડો સમયની વાત કરીએ તો મોડો સમય કયો કહેવાય એની પહેલાં આપણે જે પંદર ઓક્ટોમ્બરથી પચીસ ઓક્ટોમ્બર સુધી જે પણ ખેડૂત મિત્રો રાયડો વાવવા માગે છે તો એમને ખાસ આ જે આપણે માહિતી આપી રહ્યા છીએ પંદર ઓક્ટોમ્બરથી નર્મ્ર વિનંતી કે પંદર ઓક્ટોબરથી પચીસ ઓક્ટોમ્બરમાં વાવણી કરી દેવાની અને હવે વાત કરીએ કે કયો સમયગાળો જે મોડો સમયગાળો કહેવાય છે અને જો તમે પંદર ઓક્ટોમ્બરથી પચીસ ઓક્ટોમ્બરમાં સારી એવી વાવણી કરી દો છો તમારો સારો એવો રાયડાનું ઉત્પાદન મળશે અને યોગ્ય સારામાં સારો સમય છે એટલે આ જે પણ ખેડૂત મિત્રો રાયડાનું ઉત્પાદન મેળવા માંગતા હોય એમને ખાસ નમ્ર વિનંતી છે કે પંદર ઓક્ટોમ્બરથી પચીસ ની વચ્ચે પંદર ઓક્ટોમ્બરથી પચીસ ઓક્ટોમ્બરની વચ્ચે જ તમારે રાયડાનું વાવેતર કરવાનું રહેશે એમ નહીં કે પંદર ઓક્ટોમ્બરથી પચીસ ઓક્ટોમ્બર સુધી ગમે ત્યારે કરી શકીએ એટલે કે એના વચ્ચેના ગાળામાં સમય મેં તમે વાવેતર કરી શકો છો હવે આપણે મોડા સમયગાળાની વાત કરીએ તો પચીસ ઓક્ટોમ્બરથી પાંચ નવેમ્બર સુધીનો સમયગાળો સૌથી મોડામાં મોડો સમયગાળો કહેવાય છે ફરી કહી દઈએ છીએ સમયની વાત કરીએ તો ખૂબ મહત્ત્વનો છે સમય તમને ખબર જ છે તો આપણે એમાં વાત કરીએ કે પચીસ ઓક્ટોમ્બરથી પાંચ નવેમ્બર એ ખૂબ જ બેકાર સમય કહેવાય એટલે કે એ સમયથી જે પણ ખેડૂત મિત્રો રાયડો આવે છે એ ના કે બરાબર એમને રાયડો થાય છે અને એ પછી કહેવા લાગે છે અમારે તો રાઇડો ન થયો પછી આવું જ થાય મિત્રો તો તમારે કયા સમયગાળે વાવાનો છે તો એની વાત કરીએ ફરી દઈએ તો પંદર ઓક્ટોમ્બરથી પચીસ ઓક્ટોમ્બરની વચ્ચે જે પણ ખેડૂત મિત્રો રાયડો વાંચશે એમને સારો એવો લાભ થશે સારો એવો વાવેતર કરીને સારો એવો ઇન્કમ ઊભી કરશે અને જે પણ ખેડૂત મિત્રો અહીંયા પચીસ ઓક્ટોમ્બરથી પાંચ નવેમ્બર સુધીનો સમયગાળામાં જો વાવેતર કરશે એમને સારું એવું નુકસાન થશે સારું એવું નુકસાન નહીં ખૂબ જ સારું નુકસાન થશે તો નુકસાન ન કરવું હોય તો પંદર ઓક્ટોમ્બરથી પચીસ ઓક્ટોમ્બરની વચ્ચે જો રાયડાનું વાવેતર કરશો તો સારો એવો લાભ થશે તો આવી રીતે તમે રાયડાનું વાવેતર કરશો તો સારો એવો લાભ થશે અને જો મિત્રો તમે આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા વોટ્સઅપ મિત્રોને શેર કરજો અને જો અમારા વિડીયોની માહિતી તમને આવીને આવી જોતી રહેતી હોય તો અમારી ચેનલ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો જેથી તમને અવનવી માહિતીવાળા વિડીયો અને ખેડૂત મિત્રોને ખૂબ જ લાભદાયક વિડીયો આ ચેનલ પર આપતા રહેશે અને પશુપાલનને કઈ રીતે પશુને તૈયાર કરવું કઈ રીતે પશુનું દૂધ વધારવું એવા બધા જ વિડીયો આપણી ચેનલ પર મળી જશે તો હવે મળીશું એક નવા વિડીયોની સાથે તો જય માતાજી